તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં ને મજામાં જ છે. તો ફરી એકવાર સ્વાગત છે આપણે એનડી ગોહિલ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે કેટલા દસ પંદર દિવસ વીયા ગયા છે, બ્લોગ નથી બનાવ્યો. તો અટાણે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, મતલબ કે આપણે પાણી વાળવાનું ખેતરમાં થોડુંક, એટલે હું વાવેતર કરેલું છે એ જાણવા માટે વિડીયોમાં ઠેર બન્યા રહેજો. તો આપણે વાવી દીધેલા છે વટાણા. વટાણા માટે આપણે વાળીએ છીએ પાણી, અને પાણી અડધે નાખે પડી ગયું છે અને અડધે નથી, બે ત્રણ ચાર થઈ ગયા છે. તો વિડીયોમાં ઠેર બન્યા રહેજો. હાલો તો મિત્રો, આમાં આવેલો હોય છે આપણે વટાણામાં પાણી, અને તમને વટાણા દેખાડી દઉં. જો આ વટાણા છે, અહીં પીળો વટાણો, આ એક એક આ બાજુ છે ને આમ પાણી પણ ધોઈડ્યો છે, ઠપ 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 બોલાવતું. જુઓ, જો આવેલું આવે છે પાણી. જો પાણી આવી ગયું અહીંયા ઠેઠ વટાણામાં. હમણાં વટાણો પલળી જાહે. જો વટાણો પલળી ગયો ને તરી નીકળી ગયો, નહીં દટાઈ ગયો. જો અહીંયા ઈ પણ તાણી દટાઈ ગયો છે ભાઈ. અને ક્યાંક ક્યાંક હવે વટાણા ઉગી ગયા છે ભીનામાં. જો તમે, કોતરો કાઢી ગયો છે વટાણો. જો આમાં પાણી આવે છે એકદમ મકડદમ. આ બધું પી ગયું એટલું, એટલો ક્યારે બાકી રહ્યા છે ઓલી બાજુમાં. તો અડધો કેરો પાણી પીવાનો બાકી રહી ગયો છે. પાણી એકવાર ભાગે છે હવે. અને જરાક આડું નાકું બંધી દઉં. તો અહીંયા બંધવાઈ ગયું છે, આગળ આડું નાકું થઈ ગયું છે. તો પાણી જો આ બાજુ ભાગ્યું એક બાજુ. જો એટલે એક વસ્તુ શું કહેવાય, એક બાજુ કોરું ન રહી નાકું પાણી કાંઈ, પાણી બંને બાજુથી હાલ્યું આવે. અહીંયા આપણે ડાર છે, અહીંયા અહીંથી મોટર પાણી આવે છે, આ બાજુથી ધોરિયો છે. એટલું બાકી રહ્યું છે એટલે પી જાય એકાદું નાકું આડું બંધી દઉં અહીંયા. તો હવે જવાનું છે આપણે ઉપલે શેઠે નાકું વાળવા. આ નાકું પીવા આવી ગયું છે હાવ, ધોરિયો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તો હું નાકું મળી લઉં. ફાઇનલ મિત્રો, નાકું મેં વાળી લીધું છે. હવે અહીંથી પાણી લેવા છે. શીખલાઈ આવે છે અહીંયા ખાવા, ટીસડા પીડા જે ફાવે એ ઉપાડ લે ને.
તો એ તરપી ગયો એટલે બધો. અહીંયા આવ્યો છે પાણી ખટખટ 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 ખટખટ. જો બંબુડિયું ફગાવે છે અહીંયા, જો પાણી આવે છે અહીંયા ભાઈ. જો આ છે હળદર, અહીંથી જાય છે પાણી આમ. જો આમથી પાણી હેલું આવે છે. તો ફરીથી મળશે નવા વ્લોગમાં, ત્યાં સુધી લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ કરી દેજો.